હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો ને આજે બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો છે. ધારાબેન સ્કૂલેથી આવી ગયા. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ બાજુ થાય છે બપોરની રસોઈ. સાહેબ દુકાને છે અને બપોરની રસોઈમાં છે મગ અને ભાત. તો મગ બફાઈ છે અને ભાત તૈયાર થઈ ગયા છે. તો હાલો ફટાફટ હવે ભાત ઓહાવી લો અને પછી મગનો વઘાર કરું. તો આજે બ્લોગની શરૂઆત બહુ મોડી કરી છે. સવારનો એક બ્લોગ શૂટ કર્યો અને બીજા બ્લોગની શરૂઆત કરી. હાલો બેન, ભૂખ લાગી ને તો મસ્ત એવા જો આગળ મગ છે ને વઘારી દઉં ને પછી આપી દઉં જમવા. તો હાલો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો મસ્ત એવા મગ બફાઈ ગયા છે અને ધારાને અત્યારે છે ને બાફેલા મગ ખાવા છે, તો ગરમ ગરમ મગ આપી દઉં અને પછી કરું મગનો વઘાર. તો હાલે બેન, થગે હો, બેજા નીચે, બેજા નીચે, બેજા. હાલો તો હવે હું મગનો વઘાર કરી લઉં. ધારાબેન થોડાક મગ ખાઈને ટેકો કરી લે, તા સાહેબ આવી જાય પછી બેસીએ બપોરા કરવા. કા બેન? સારું, હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, મગનો વઘાર કર્યો છે ને હવે આપણે ગીતાબેનને મળવા જાય. ગીતાબેન શું કરે છે? બારીએથી તમે વાતો કરતા જ હોય, તો આજે આપણે ડાયરેક્ટ મળીએ. હમણાં મળ્યા નથી ને, ક્યાં ગયા? બોલો, હાલો ઉભા રહ્યો હું. હાલો, જો આપણે ગીતાબેનની ઘરે આજે આવ્યા છે અને આપણે આજે અહીંયા બપોરા કરવાના છે. તો હાલો હાલો, જલ્દી બધું લઈ લ્યો અહીંયા, એટલે બેસી જ જઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ તો બે ના બે જ છો,
બે ના બે.
બે ક્યાં ગઈ?
બધાય બધાય ગયા હગાઈમાં. બાપા તો ઠીક, બાપાને તો પણ અત્યારે વચ્ચે કેવલ નથી ગયો?
કેવડો છે? એ આવી ગયો,
આવ્યો.
આવી ગયો. તો હાલો, જો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો હાલો તમે બધાય જમવા.
એ આવી ગયો પણ
આજે છે ને ગીતાબેને આપણી રેસીપી બનાવી. જયેશભાઈ, કુકર ખોલો તો ગ્રેવીવાળું ગવારનું શાક
હા,
જોઈએ કેવું બન્યું કા. વાહ, વાટકામાં લ્યો.
વાટકો લઈ આવો.
અમારા ઘરની રેસીપી તો જોઈએ તમારે આર્ય બાજુમાં બાપા, તમે ને સાહેબ બે હરખા છો, પાસે પડી વસ્તુ ન દેખાય. તો હાલો બધાય બપોરા કરવા. જો મસ્ત એવું ગ્રેવીવાળું ગવારનું શાક બનાવ્યું છે ગીતાબેને. અહીંયા છે શેનો પપૈયાનો ને મરચાંનો સંભારો, લસણવાળી ચટણી, લીંબુનું અથાણું, ઠંડી ઠંડી છાશ અને રોટલી.
લસણ વાળી ચટણી.
તો આ છે અમારા ગીતાબેનનું બપોરનું મેનુ, ગીતાબેનના ઘરનું બપોરનું મેનુ.
કરમદા કરમદા.
અમારા ઘરે તો તમે રોજ જમવા આવો. આજ છે ને મેં વિચાર્યું કે રોજ ત્યાંથી હાકલ પડકારા કરીએ ને તો આ ગીતાબેનની ઘરે જ જઈએ ને બરોબર અહીં બપોરાની તૈયારી થતી હતી. અમારે તો સાહેબ દોઢ પોણા બે વાગે આવે એટલે રાહ જોવાનું નહીં. અમારા ઘરે આજ મગ ભાત જ છે, એટલે આજ તમે ગીતાબેનની ઘરે આવી જાઓ બધા બપોરા કરવા. હાલો તો બેસી ગયા હો.
હાલો બેસી જાઓ.
તો હાલો જો આવું છે, અમારે કઈ છે ને ભેદભાવ ન હોય. અમે જમતા હોય કે ગીતાબેન નહીં જમતા હોય તો અમે એકબીજા બેઠા હોય, ચર્ચા વિચારણા કરતા હોય. કેમ કે ઘણા ટાઈમ ત્યાં બધે હારે જતા હોય ને આવતા હોય તો મન ભળી ગયા, એટલે એવું ન હોય કે એ જમવા બેઠા તમારે જાવું કે ન જાવું કે.
હાલો બાપુજીને પેલા કીધું ને.
હાલો તો તમે જમી લ્યો. મારે વા મગ વઘાર્યા છે, ચૂલે મગ પડ્યા છે.
એ મને કહેતી હતી એને પેટમાં તું કેવું.
હા, તમારા ભાઈને કાલનું પેટમાં દુખે, રાતે કાલે નથી જમ્યા, પરમદી નથી જમ્યા.
હા, એના ઓલા તીખા આખા ગળાવી દેવા.
તીખા ગળાવી દે અને કાંઈ છે ને ખારો ને ગોળ દઈ દે.
આગળ આવે એ હાલો આગળ આવે એટલે કે મારે હાટું ખાલી દાળ ભાત કે મગ ભાત કરજે, તો હું તો પછી અમારે હાટું હાલશે મા દીકરી બેન.
કદાચ
તે ધારાને હમણાં જો મગ આપ્યા તો એ મગ ખાઈને ટીવી જોવે, મેં મગનો વઘાર કર્યો.
કદાચ ને ગુવાર હજી મારે ઓલા કેળા આટું કર્યું, દૂધ કર્યું ને દહીં રાખ્યું.
હમ
શીખાવું એ શીખાય લે, એ ગુવાર ખાઈ.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો. સાહેબ એ દુકાનેથી આવી ગયા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને હાલો બપોરાનું જમવાનું તૈયાર છે. જમવામાં તો આજે છે મગ ભાત, તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ.
તો આમાં છે મગ અને ભાત. તો હાલો બધાય બપોરા કરવા. આ છે આજે મારા બપોરનું મેનુ. અને ધારાએ જમી લીધું છે અને ધારા તો અત્યારે કાર્ટૂનમાં વ્યસ્ત છે. તો હાલો અમે જમી લઈએ, પછી મળીએ.
પછી મળીએ.
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહીજો.
અને કોને કોને મગભાત ભાવે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
મને તો ભાવે છે.
હા, અમારા સાહેબની થોડીક તબિયત નરમ ગરમ હોય કે પેટમાં ગડબડ હોય ને તો દાળ ભાત ને કાં મગભાત જ ખાવાના. પછી અમે એની વાં છે ને દાળ ભાત મગભાત ખાઈ લઈએ. હાલે શાક રોટલીની જરૂર ન પડે કાબા સાહેબ?
હમ.
તો સારું, હાલો મળ્યા. ટાઈમ થયો છે ત્રણ વાગ્યાનો. ધારા દીદી સૂતા છે અને કાલે મેં જે ખરીદી કરી છે ને એ હું તમને બતાવું કે કઈ કઈ વસ્તુની ખરીદી કરી છે. અને સાહેબે તૈયારી કરી છે દુકાને જવાની. આજે સાહેબ વહેલા દુકાને જાય છે, મને નીંદર આવતી નથી. તો હાલો હવે તમને બતાવું કે કાલે અમે શું લઈ આવ્યા. ધારાબેનની કપડાની ખરીદી કરી છે, પણ કાપડ લીધું કા સાહેબ?
હમ.
તો આ એક ટુકડો લીધો છે ઠાકોરજી હાટુ, એના માટે કંઈક બનાવવાનું છે. ધારા હાટું થઈને ડ્રેસ મટીરિયલ લઈ આવી છું. તો એક આ ડ્રેસ સીવવાનો છે અને એક આ મહેંદી કલરનો, કે મહેંદી જ છે ને કે પોપટી છે, અને એક આ દુધિયા.
હા, પોપટી.
તો ધારા હાટું થઈને બે ડ્રેસ સીવવાના છે, કેમ કે તૈયાર કપડાં બહુ ઓછા ગમે છે ને ધારાને છે ને વધારે ડ્રેસ ને ફ્રોક જ ગમે. તો આંબાવાડીમાં ગઈ હતી તો બે જોડી પસંદ આવ્યા તો લીધા. હાલો ધારા હોતી છે ને તો એક ડ્રેસનું કટિંગ કરીને સીવવા બેહું, કેવો સીવાય કેવો નહીં, પછી બે ડ્રેસ સીવીને તમને બતાવીશ. અને હજી સાહેબના કપડાની ખરીદી બાકી જ છે. સવારે જવાનું હતું પણ સાહેબને ઘરાક આવી ગયા એટલે એ રહી ગયું. હવે સાહેબ આજ ફ્રી થાય ને તો આજે જાઉં, બપોર પછી સાહેબના કપડાની ખરીદી કરશું. કેમ કે મારે તો કપડાં લેવાના નથી, મારે તો કબાટના કબાટ ભર્યા છે, પૈડા એ પહેરાતા નથી કાશે.
હમ.
પણ ધારાને છે ને હમણાં હાઇટ બહુ વધે છે એટલે કપડાં બે ત્રણ મહિના થઈને ત્યાં ટૂંકા થઈ જાય, ગમે એવા હોય ને તો પછી તૈયારમાં અનુકૂળ નથી આવતું, એને જોતા હોય ને એવા મળતા જ નથી કપડાં. તો આ કોટનનું કાપડ છે ને કલર કેવા છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો તમને ગમ્યા કે નહીં. મને તો આ કલર વધારે ગમ્યો કશે, કંઈક નવો જ છે.
હમ.
તો હાલો બે પતિયાલા સૂટ સીવી, પતિયાલા સલવાર અને ઉપર કુર્તી. તો હાલો હવે હું મશીનનું કામ ઉપાડું, સાહેબ જઈ દુકાને, પછી નિરાતે કરશું બધાય રોંઢાના કામ. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને આમાંથી તમને કયો કલર ગમ્યો ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળ્યા. હા ફ્રેન્ડ, આ ટુકડો તો તમને હું બતાવતા જ ભૂલી ગઈ. તો આ એક મીટર એકનો ટુકડો છે, કલર એ મસ્ત છે, મરૂન કલર છે અને ચતારી વર્કવાળું છે. તો હવે આમાંથી ઠાકોરજી હાટું કંઈ બનાવવું કે ધારા હાટું બનાવવું એ કંઈ ખબર નથી. ગમ્યો ને એટલે લઈ લીધો, સાહેબને ઉતાવળ હતી ને તો આ બતાવતા જ ભૂલી ગઈ. અને મેચિંગના દોરા, બટન, કેનવાસ બધું લઈ આવી છું. તો હાલો હવે ડ્રેસનું કટિંગ કરું અને પછી સીવવા બેહું. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, સલવારનું કટિંગ કરી લીધું છે, તો પહેલાં આપણે સલવાર સીવી લઈએ અને પછી કુર્તીનું કટિંગ કરીશ. તો હાલો હવે ફટાફટ સલવાર સીવી લઉં ને પછી મળીએ.
માતાજીનું કાનાનું ફૂલ લઈ લઉં.
ટાઈમ થયો છે સાત ને વીસનો. ધારાબેન અહીં હોમવર્ક કરે છે ને એક મને કવિતા સંભળાવી હતી કે ઉખાણું હતું, શું હતું બોલ તો પાછું.
એક અંધેરી રાત थी, कुत्ते भौंक रहे थे, चोर आया, दरवाजा तोड़ा, दरवाजा दरवाजा लेके भाग गया।
આ ક્યાંથી શીખું?
ભવ્ય એક વખત બોલતો હતો.
હમ અને ધારા જો હોમવર્ક કરતી કરતી છે ને લાડુ ખાય છે.
હમ
હમ અને શનિવારે અંગ્રેજીનું ટેસ્ટ છે તો કલર પૂરવાના છે. તો હવે અત્યારે રસોઈમાં શું બનાવવું?
તારે જે બનાવવું હોય એમ બનાવી લે. આલુ પરાઠું બનાવી નાખી.
બપોરે તો મગ ભાત બનાવી દો. આલુ પરોઠું. હાલો, ધારાબેને ડિમાન્ડ કરી છે આલુ પરોઠાની, તો હવે જોઈએ સાહેબને ફોન કરીને પૂછીએ એને આલુ પરોઠા હાલશે તો આલુ પરોઠા, નહીંતર કંઈક જુગાડ કરવો જોઈએ. બપોરે તો મગ ભાત કરીને ખાધા હતા કાબેન. આજ તો મેં છે ને અડધો લાડુ ખાધો છે, કોઈ દી ખાવ નહીં, પણ આજ મેં ચાખ્યો, બહુ જ મીઠા છે, બહુ જ. મને ચણા લોટના લાડુ ભાવે જ નહીં, પણ તારાએ બહુ જીદ કરી ને એટલે બટકું ચાખ્યું. તારે તને કેમ ભાવે એટલા મીઠા?
બહુ મસ્ત હોય, મીઠા મીઠા.
ત્રણેય બાપ દીકરાને છે ને ચણા લોટના લાડુ ભાવે, મનનો ભાવે. તો હાલો વાતું નથી કરવી અને જોઈ લઈએ હું બનાવીએ ને હું નહીં. સાહેબને ફોન કરીને પૂછી લઉં પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને હું દુકાનેથી આવી ગયો છે ને ધારા બેસી ગઈ છે વ્યારા કરવા ને વ્યારામાં બનાવ્યા છે આલુ પરોઠા.
ગરમા ગરમ આલુ પરોઠા.
આવા વિચાર ક્યાંથી સુખ સુખ આવે તમારા મગજમાં?
એ ધારાબેનને વિચાર આવે. મેં ધારાને પૂછ્યું તો ધારા કહે કે મમ્મી આલુ પરોઠા બનાવીને, એટલે જ મેં તમને ફોન કર્યો. તો તમે કીધું કે ધારાને ખાવા તો હાલશે, હું ખાઈ લઈશ.
હમ
તો મસ્ત જો ગરમા ગરમ આલુ પરોઠા તૈયાર થઈ ગયા છે ને આ બાજુ છે મસ્ત મસાલાવાળી ચા. તો હાલો તમે બધા આવી જાઓ રાતના વ્યારા કરવા. બપોરે તો ખાલી મગભાત ખાધા હતા, અત્યારે આલુ પરોઠાનો પ્લાન કર્યો. હમણાં છે ને કઈ શાકભાજી કઠોળ કઈ ભાવતું જ નથી કા,
હા, એ જાણે કે રોટલી ને શાક મિક્સ કરી નાખો એટલે આલુ પરોઠા થઈ ગયા.
તો એટલે શાકને રોટલી આપણે રોટલો ચોરીએ એમ કા, ચોરવાનો પડે બે મિક્સમાં અને ધક્કો મારવા ચા.
હા હા,
જોયું ને આલુ પરોઠા બિચારાનું આવું સત્યાનાશ કરી નાખ્યું સાહેબે.
સત્યનાશ કાઢી નાખ્યો.
તો હાલો, કોને કોને ભાવે છે આલુ પરોઠા? આવી જાવ તમે બધા અમારી હારે વ્યારા કરવા. તો સાહેબને ધારા બે ગરમ ગરમ આલુ પરોઠા ને બેહી જાય ખાવા અને હું બનાવીને દેતી જાઉં, પછી મારો વારો. કા આલુ પરોઠા ગરમ ગરમ હોય તો જ ખાવાની મજા આવે.
હમ
શિયાળામાં વધારે ભાવે, ઠંડુ વાતાવરણ હોય ને ત્યારે.
હા,
પણ હવે કંઈ નહોતું તો શું કરવું? શાકભાજી તો બધું છે પણ કંઈ ભાવતું જ નથી. બપોરે બનાવીએ ને તો બે ટાણા ખાઈએ ને તોય વધે છે. એટલે પછી મેં કીધું હાલો કંઈક આવું કરીએ કે કંઈક અલગ થઈ જાય.
છેલ્લા અઠવાડિયુંથી આ કોઈ વસ્તુ ભાવતી જ નથી. આમ આમ આપણે એમ થાય કે ખાવું જ નથી કાંઈ.
સ્વાદ જ નથી આવતો, વાતાવરણ જ એવું છે, તડકો નથી નીકળતો ને પાછું આ વરસાદ ને ડબ જેવું વાતાવરણ ને બધું ભેગું એના હિસાબે થાય.
હમ
આમ પેટ ભારે ભારે રહે, તમે ગમે એટલું ખાવ ને તો.
કાલે તમે નહીં માનો તો અમે બે બે રોટલામાં અમે ત્રણેય ખાઈ લીધું.
હા, ચાર રોટલા કર્યા તો તોય વધ્યા હતા.
હમ
સાંજે તો એક એક ખાધો ને તો એક વધ્યો હતો. એટલે હવે પછી ખોટું રાંધી રાંધીને બગાડ કરવો ને ફેંકવું એના કરતાં તો જે અનુકૂળ લાગે, જે ભાવે ને એ જ બનાવવાનું. તમારે બધાને તમારે બધાને શું કહેવાનું છે પણ જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
નહીં, થોડુંક જ બનાવવાનું.
હાલો સાહેબ, વાતો કરો માં પરોઠું ઠરી જાય, ચા તૈયાર છે, જો બીજું પરોઠું ઉતરે. હાલો તો હાલો વ્યારા કરી લઈએ, પછી મળીએ.
હાલો હાલો,
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને તમે બધા બધાએ મને કમેન્ટમાં કહેજો તમારે બધાનું શું કહેવાનું છે
શેનું?
આલુ પરોઠા વિશે. સાહેબે જો સજેશન
હા તો ઠીક.
સાહેબ પાસે છે ને એવા અર્થ ને ઉખાણા બહુ હોય.
હાલો, જય શ્રી કૃષ્ણ. ટાઈમ થયો છે દસ ને દસનો ને અંજુ બેસી ગઈ છે હિંડોળે.
ઉકળાટ ને બફારો કેવો થાય સાહેબ, રહેવાતું નથી. બસ જમી લીધું, વાસણ ઉટકા, માનવ ફોનમાં વાત કરી ને અત્યારે પાંદડું હલતું નથી, એટલો ઉકળાટ થાય છે. આ વરસ તો છે ને ઉનાળો ગયો જ નથી એમ ગયો ને તોય હાલે. ચાર મહિનાની જગ્યાએ છ મહિના ઉનાળા થઈ ગયા.
ઓલા વર્ષે ઓલા વર્ષે ચોમાસું નહોતું ગયું.
હા, ઓલા વખતે ચોમાસું જ છ મહિના હતું, આજ વખતે છ મહિના ઉનાળો છે. એટલે ઉકળાટ એટલે એની વાત જવા દ્યો. આમ દિવસના તો કંઈક કંઈક પવનની લેરકી આવે, અત્યારે હાઈન પડે ને તો હાવ પવન પડી જાય. એટલે હાલત તો એવી છે ને, ભગવાનને હું કરવી છે ને ભગવાનને હું ધૈરી નહીં ખબર નથી પડતી. હવે એની માયા એ જાણે. તો હાલો વાતું નથી કરવી, હજી મારે દૂધ મેળવવાના છે, ખંજેરા બાકી છે, તો એ કરી લઈએ, પછી ધારાબેનને પૂરાવું અને બાકીના બીજા કામ જોઈએ. તો હાલો, આ હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય માતાજી. ભગવાનની માયા ભગવાન પાસે છે અને અંજુની માયા અંજુ પાસે છે.
હા, તો એ તો બરાબર જ છે ને.
જય ભોલેનાથ.